રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. સિનિયર સિટીઝન્સને સિટી બસમાં ફ્રી મુસાફરીનો નિર્ણય લેવામાં આવ્યો. દિવ્યાંગ, થેલેસેમિયાગ્રસ્ત માટે પણ ફ્રી મુસાફરી. સ્ટેન્ડિંગ કમિટીમાં 12 કરોડના કામો મંજૂર કરાયા હતા.
સ્ટેન્ડિંગ કમિટીએ એક નિર્ણય લીધો હતો, બજેટમાં જે જોગવાઈ કરી હતી કે રાજકોટમાં સિનિયર સિટીઝનો માટે જે ફ્રી બસ સેવા, દિવ્યાંગોની 21 કેટેગરી માટે ફ્રી બસ સેવા અને એ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં ન્યૂઝ ગયા હતા. તેના ભાગરૂપે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જોગાનુજોગ સારા ન્યૂઝ અને શુભકામના માટેનો સ્ટેન્ડિંગ કમિટી શરૂ થઈ ત્યારે ફોન આવ્યો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મને ટેલિફોનિક સંદેશાની અંદર શુભકામનાઓ પાઠવી અને કુલ 47 દરખાસ્તો હતી, એમાંથી 32 નંબરની દરખાસ્ત જે કર્મચારીનો પે સ્કેલ વધારવાની હતી, 12 વર્ષ કે 12 વર્ષથી વધુ જે ક્લાસ 2 ઓફિસરનો પગારનો જે સ્કેલ છે, બેઝિક સ્કેલ, એ વધારવાની દરખાસ્ત હતી. એમાં સંકલનની અંદર અનેક વિસંગતતાઓ અને પ્રશ્નો આવવા હોવાના કારણે દરખાસ્ત પેન્ડિંગ રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધીમાં એ દરખાસ્ત ઉપર પૂર્ણપણે તપાસ અને ચર્ચા વિચારણાના અંતે નિર્ણય કરશું. બાકી 47એ 47 દરખાસ્તો આજની સ્ટેન્ડિંગમાં અમે લોકોએ મંજૂર કરી છે. કુલ 12 કરોડ 27 લાખ 41 હજારના માતબર રકમના વિકાસ કામો આજે અમે લોકોએ.